આરોગ્ય શાખા હેઠળના આરોગ્ય કેન્દ્ર ઉપરાંત પદ્મ કોરબા ને પીડીઓ મેડિકલ કોલેજ ખાતે નોંધાયેલા જે આઈએચઆઈપી આંકડા છે મુજબ જોવા જઈએ તો ગત સપ્તાહે મેલેરિયા અને ડેન્ગ્યુ ના કેસ નોંધાયેલા છે ત્યારે ચિકનગુનિયાનો કોઈ પણ કેસ છે નોંધાયેલો નથી શરદી ઉધરસના સાતસો ત્રણ નવસો ને સોળ જેટલા કેસ છે એ સામાન્ય તાવના ઉપરાંત જાડા ઉલટીના ત્રણસો બેતાલીસ ટાઈફોઈડનો એક અને કમળાના જે છે ત્રણ કેસ છે એ છૂટા છવાયા અમુક વિસ્તારોમાં નોંધાયેલા છે

શાળા કોલેજ ઉપરાંત કોમર્શિયલ બિલ્ડિંગ વગેરે જગ્યાએ જે છે ખાસ કરીને સર્વેલન્સની કામગીરી કરવામાં આવે છે એમાં પણ વરસાદી પાણી જે છે ભરાતા એવા સેલર જે છે એનો સર્વે અમારા દ્વારા કરવામાં આવ્યો છે અને તમામ જગ્યાઓ આઈડેન્ટિફાય કરવામાં આવી છે ગત વર્ષોમાં છેલ્લા ત્રણ વર્ષમાં નોંધાતા કેસ જે છે એના લોકેશન જે છે મેપ કરીને એ વિસ્તારોમાં સઘન એન્ટી લાલ કામગીરી કરવામાં આવે છે આ ઉપરાંત ખાસ કરીને અગાસી ઉપરના જે પાત્રો જે છે કે જેમાં પાણીના મચ્છર જે

આવાસો આવાસોને જે છે નોટિસ આપવામાં આવી છે અને જેમાંથી બત્રીસ આસામ પાસેથી અંદાજિત ત્રેવીસ નો જે દંડ જે છે એ ખાસ કરીને મચ્છરોના ઉત્પત્તિ સ્થાન મળ્યા છે એનું સંધારે કરવામાં આવેલો છે ખાસ કરીને લોકોએ હાલ જે છે ચોમાસું અને ચોમાસુ બાદ જે છે પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળોમાં ભાગે વધારો થતો જોવા મળે છે હાલમાં ઉપરાંત વરસાદ બાદ ઘણી વખત જે છે મિશ્ર ઋતુ જે છે એ જોવા મળતી હોય છે તો લોકોને ખાસ પરેજી રાખવાની જરૂરિયાત છે અગાસી ઉપર અથવા ઘરની અંદર કોઈ પણ જગ્યાએ પાણી શુદ્ધ પાણી ભરાતું હોય અથવા ચોખ્ખું પાણી ભરાતું હોય તો તમામ પાત્રો જે છે એ ઊંધા કરી નાખવા જોઈએ જેથી પાણીનો આપણે પાણીની અંદર મચ્છર પોતાના ઈંડાના મૂકે અને આપણે રોગચાળોને કાબુમાં કરી શકીએ આ ઉપરાંત ખાસ કરીને દર અઠવાડિયે તમામ ઘરના પાત્રો ઉપર ઉપરાંત અંડરની કુંડી અથવા ઉપરની કુંડી છે એ ડ્રાય કરી દેવી જોઈએ અને અઠવાડિયામાં એક દિવસ ડ્રાય ની ઉજવણી કરી દેવી જોઈએ જેથી મચ્છર જે છે એ મચ્છરના ઈંડામાંથી પોરા અને પોરામાંથી એડ મચ્છર ના બની શકે આ ઉપરાંત ખાસ કરીને અત્યારે જે છે છૂટાછવાયા કેસો જ્યાં નોંધાતા હોય કોઈપણ જગ્યાએ ડેન્ગ્યુ અથવા ચિકનગુનિયાના કેસ જાય તો આરોગ્ય શાખાનો જે છે સંપર્ક જે છે એ કરવો હતા હોય છે ઉપરાંત ખાસ કરીને પાણીજન્ય રોગચાળો અત્યારે ટાઇફોઈડ ઉપર ઉપરાંત જોન્ડિસ એટલે કે કમળાના કેસ પણ છૂટા છવાય નોંધાય છે લોકોને ખાસ એક સલાહ આપવામાં આવે છે અત્યારે ખાસ કરીને વર્ષા ઋતુ જે છે તે દરમિયાન બહારનું જે છે ખોરાક છે લેવાનું ટાળું જોઈએ બનાવેલો ઘરે બનાવેલો તાજો અને સ્વાદિક ખોરાક જ લેવો જોઈએ આ ઉપરાંત પાણી જે છે ઘરે પાણી જે છે એ આરો ફિલ્ટર અથવા બની શકે તો ઉકાળીને પીવાનો આગ્રહ જે છે એ રાખવો જોઈએ અને જો પાણીમાં પાણી પાણી જે જે ઘરે એમાં પણ ડોળા છે અથવા વાસ આવે ઉપયોગ કરવો નહીં જોઈએ આ ઉપરાંત ઘણી જગ્યાએ ડાર જે છે અથવા જે બોરવેલ જે છે એનું પાણી ઉપયોગમાં લેવાતું હોય છે તો ખાસ કરીને અત્યારે ચોમાસાની ઋતુમાં બોરવેલ અથવા જે ડાર ને વપરાશમાં પાણી લેવાય છે તેનું બ્લીચિંગ પાવડર વડે ક્લોરિનેશન કરવું ખૂબ જ હોય છે